જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે 10:30, 10:45. કે હું આજે બહુ બહુ એટલે બહુ મોડો ઉઠ્યો. રવિવાર છે ને, મેં કીધું આજ સુવાઈ ગયો, મસ્ત મજાનો સૂતો રહ્યો. અને હું ને મારા મમ્મી ઘરે છીએ. નાસ્તો બાસ્તો થઈ ગયો, નાહી ધોઈને તમારા ભાઈ થઈ ગયો કમ્પ્લીટ. તો આજ તો મિત્રો કાંઈ ષડયંત્ર, આમ સોરી, આમ ષડયંત્ર નથી કે આજ ક્યાં જવાનું છે. નક્કી કરીએ બહાર જઈને મસાલો બસાલો ખાઈ લેવી અને બધા આવી ગયા કામ ઉપર. તમારા ભાઈ મિત્રો એકદમ ફ્રી છે, એકદમ ફ્રી, નવરો જ હોય. તો ચલો ફટાફટ જઈએ બહાર. તો મિત્રો મસાલો બસાલો ખાઈને આપણો મગજ એકદમ થઈ ગયો છે ફ્રેશ. કેમ કે મિત્રો મસાલો ખાયો એટલે મારો માઇન્ડ એકદમ નેક્સ્ટ લેવલ ચાલે. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે જઈએ બહાર. અરે મેં બાવણું કોણ કરતા ટબ બબ બધું ઉડાડી દઉં, સાઈડમાં લઈ લઈએ. તો ચાલો પેલા ફટાફટ ગાડી બહાર કાઢી લઈએ. તો મિત્રો ગાડી કાઢી લીધી છે બહારના, તડકો એકદમ છે કડક, એકદમ પરસેવો વાળી દે મિત્રો એવો તડકો છે. તો અત્યારે આપણે જઈએ જેસર રોડે અને અહીંયા આપણે ગામમાં આટો મારશું. એક ગાડી કાઢી લીધી બહાર. તો ચાલો ફટાફટ જઈએ.
Conmigo no juegues, no soy un juguete que usa cuando quiere. A eso no le doy, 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 le doy.
તો ફાઇનલી મિત્રો આપણા ગામમાં હવે ઘરે જ આવવું છે, કેમ કે હવે તડકો લાગી ગયો, ફૂલ ગરમી બહુ થાય, પરસેવો વળીને બહાર જવા જો. લસ્સી પીવી હતી પણ લસ્સી નથી પીવી, હવે ઘરે જ જવું ડાયરેક્ટ. તો બકાલામાં આપણે લીધું છે શું કહેવાય, કારેલા, ટમેટા અને ફ્રૂટમાં કેળા ખાવા માટે. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ઘરે જઈએ, ગરમી બહુ છે. જો મિત્રો અમારું ફૂન લાવો, આ કાંઈ ઘટે જ નહીં. તો ચાલો ફટાફટ ઘરે જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ત્યારે અમારા મમ્મીને દેખાણા તો ડાયરેક્ટ પેલા ભગવાનને ધરી દીધા એને, એ કે પેલા ભગવાનને ધરવા દે પછી તું ખાઈ લે. અને જો મમ્મી બપોરે કારેલાનું શાક કરવાનું છે, ઓલું શું કહેવાય ચણા નહીં બપોરે, એટલે તું લાવ્યો છું.
બપોરે ન હોય, સાંજે હોય. તો બપોરે બનાવેલું શાક ક્યાં નાખવું?
બપોરે એનું બનાવ્યું છે સવારે?
બટેકાનું.
હા, બટેટાનું શાક ન ખાવું, કારેલાનું શાક કર, ટમેટા બમેટા નાખીને મસ્ત એનું કારેલાનું શાક કર.
બટેકાનું શાક બનાવે તો પછી.
અને જો તો તડકો અહીંયા એટલો બધો તડકો નથી દેખાતો, જો એટલો બધો તડકો નથી, પણ મિત્રો ત્યાં જે તડકો હતો નેક્સ્ટ લેવલ, પરસેવો વાળી દીધો. તો હા પાણી પી લઈ, પાણી બરફ હતો, પછી જો દેખાય તમને બરફ. પછી મેં ઠંડુ ઓલું ગોળાનું પાણી આવે ને એ અને આ બે મિક્સમાં કરી પીવાનું છે આપણે. અને હા તમને તો એક વસ્તુ કહેતા ભૂલી ગયો, આપણે એક નવો ચેલેન્જ વીડિયો આવી ગયો છે આપણી યુટ્યુબ ચેનલમાં, તમે ચેકઆઉટ કરી લેજો. અને ચલો કન્ટિન્યુ. તો મિત્રો અમે આવ્યા હતા ગૌતમભાઈ ધાબે, કેમ દાદુ? અને વરસાદ બાકા કે બોલો મેડમ, અહીંયા આવ્યો તો આમ વરસાદ બાકા કે બોલો મેડમ જો. હા પણ હવે મજા આવી વાત તારી હાચી. હાલે અંદર હવે આટલો મારી. હા બધા બેઠા છે. એ ગૌતમભાઈ વિથ મામા બેનિલ ઉફ કાળું, નરેશભાઈ ઉફ નરિયું.
ચાલુ વરસાદે બોલ.
તો આ એનું કામ કરે છે. તો શું કામ કહીશું તો કે કાક
ઇલેક્ટ્રિક કાંટાની ડિસ્પ્લે બનાવી.
ઇલેક્ટ્રિક કાંટાની ડિસ્પ્લે બનાવે છે. અને નરેશભાઈ રેન કરે છે. આ રેન જ કરે. તમે સરખું કામ કરો છો ને? અને આ કાક તો શું કરશો?
એ મિલન,
રેન જ હતો.
તું રેણ્યું કઈ તો એને સેમ કામ જ કરો છો એમ ને? ચલો બહાર જો, બહાર મિત્રો વરસાદ બાકા જીતે બોલે.
5 મિનિટમાં આવું હમણાં ખાલી.
ક્યાં થશો?
આવું નીચે જાઓ.
હા, વરસાદ આવી જો આઈફોન પકડી જાય ને તો બધું જાય મિત્રો, અંદર વ્યા જાય છે વ્યક્તિ. હા, ચાર્જર દે દે.
ઓલાને પાણી લેવા જવા દે. પાણી તો લઈએ.
અહીંયા તડકો હતો ને આવી જાય.
આમ જો ટાઢી બોટલ વાળી.
તો મિત્રો આપણા માટે ગૌતમભાઈ સ્પેશિયલ ચા બનાવડાવી છે 12:30 વાગે. હાલો ભાઈ, સા સા આપો બધા. હાલો હવે
મામા નાખો બે. આમ
ભાખરી લે, ભાખરી નો લે. હે ભાખરી
હોટલ નથી.
ગાંઠિયા હાલે મામા, ગાંઠિયા હાલે.
હે ઓર્ડર આપ્યો ને બને છે.
અરે રે રે.
તો કરા ઘડી ઉભો રે મિલન,
એ બસ બસ ભાઈ, બસ બસ બસ.
તો ચાલો મિત્રો પેલા ફટાફટ ચા પી લે.
પાણી આવે છે.
ચા પીને જવું છે ઘરે, કેમ કે 12:30 વાગી ગયા છે.
પાણી હું શા માથે પીવું?
તમે આમે પાણી ફેરવો છો, આને આવી ટેવ છે પાણી.
હું સાણી પાણી શા માથે પીવું?
તો મિત્રો આપણે ગૌતમભાઈ ઘરેથી આવી ગયા એકદમ ઘરે મસ્ત મજાના, અને જમવાનું બની ગયું છે. આપણે કીધું કારેલાનું શાક થાય એટલે કારેલાનું શાક થાય જ તે, કેમ કે આપણું મને ભાવે મિત્રો. આ બટાટાનું શાક છે સવારનું, એ મને કાંઈ ન છે, કારેલાનું શાક મજા આવે. મારા મમ્મીએ બનાવ્યું છે કારેલાનું શાક અત્યારે. હવે તું ખા બટેકા, કારેલાનું શાક ન ખાવું ને? હા, તો તું બટેટાનું શાક ખા હવે. જમ
બટેકાનું શાક પડ્યું હતું તોય મારી પાસે કારેલાનું બનાવ્યું. મને કારેલાનું બનાવી દે તો જ મારે ખાવું છે. પછી તાર કારેલાનું શાક બનાવ્યું.
મિત્રો, પપ્પા સવાર હું ગામમાં ગયો હતો ને, એટલે મતલબ 11, 11:30 આસપાસ હું કારેલાનું શાક કારેલા લેવા ગયો હતો. કારેલાનું શાક વગર મજા આવે ખાવાનું. મને પહેલાં ન ભાવતું પણ હવે ખાવા માંડ્યો કારેલાનું શાક, મજા આવે છે હવે. તો કારેલાનું શાક, ઠંડી છાશ, ડુંગળી, એટલે શું કહેવાય, ડુંગળીમાં મીઠું મરચું નાખેલું છે, મરચું, લીલું મરચું, ખીર અને ભાખરી. ચલો ફટાફટ જમી લઈએ, જમીને મળીએ. જમવામાં તમને ખબર છે વસ્તુ આપણે પહેલાં જોઈએ જેઠાલાલ. તો ચલો જમી લઈએ પહેલાં. તો મિત્રો જમી કાઢવીને હું બહાર મસાલો ખાવા ગયો ને ત્યાં નિર્ભયભાઈ આવ્યા. એ કે શું કરશો? મેં કાંઈ નવરો બેઠો છું, મસાલો ખાતો હતો. એ કે હાલને મને કામ છે. મેં ક્યાં રહું? એ કે વાડીએ જવું છે. મેં કીધું ચાલને વાડીએ. મેં ક્યાં વાંધો છે આપણને. તો હું નિર્ભયભાઈ આવ્યા અહીંયા વાડીએ, એની અહીંની વાડી છે. ફાર્મે ભાગ્યું કઈ રીતના આપણે નથી ખબર. અને એ તો ગાવું કાઢે, આમથી ગાવું આવી ગઈ ને ત્યાંથી ગાવું કાઢે છે. મિત્રો તડકો તમે જુઓ, આમાં બધા કામ કરતા છે ને હાલત શું થતી છે, ખાસ કરીને મારા પપ્પાની બધા થાય છે એનું શું થતું છે એમ થાય. જો તડકો તડકો તો બા તો બા. ચલો નિર્ભયભાઈ પાસે જઈએ આપણે.
Conmigo no juegues. No soy
તો મિત્રો, નિર્ભય વાડીએથી આપણે ઘરે આવી ગયા. આપણે ઘરેથી મિલનનો ફોન આવ્યો દાદાનો. એ દાદા, આપણે ક્યાં જવાનું? હા બોલ. તો મિત્રો, અમે જ આવીશું આકાશી મેલડીમાના મંદિરે, પછી ત્યાંથી જવું છે જનતા બાગે આગળ. પેલા ત્યાં જ જવાના હતા, નક્કી કર્યું પેલા અહીંયા જઈએ પછી ત્યાં જઈએ. અને સુનો સુનો કોહિનૂર, આ ભાઈબંધ કરણ, કરણ દેગામાં માફિયા 302.
કરણ દેગામાં,
સુનો માફિયા, તારે 302 લાગે છે ને? એ 302. દાદુ, દાદુ તારે કેવું લાગે?
મિલન દાદુ.
તારે માફિયા બનવું છે ને? 300. સુખો બદમાશ, સુખો ડોન. તો હજી એક ગાડી વાય હતી, હજી એક ગાડી જો આવી, જો જાય, જો ઓલા જાય, ફંટર અમારી જ છે. તો ચાલો એને હારો આપણે જઈએ હવે. હાલો,
Todo pendiente de mí en el party. Mira bailando y se le pone
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે આકાશી મેલડીમાના મંદિરે. બોલ કાકા, હવે બોલો, બોલતો નથી મિત્રો. એ ડાભી, પીછે દેખો, પીછે. સુખા મયુર ઉનાવા, એ મયુર ઉનાવા ઉભો રહે. અરે કાક બોલ, કાક મેલડીમાં વિશે કાક બોલ.
જય માતાજી.
તો ચલો ફટાફટ દર્શન કરી લેવી. ઉભો પેલા દર્શન કરતે બધા જઈએ કાલે દર્શન. હા, તો જાય. સુનાભાઈ અમાર સેવા ભાવિક માણા, એ કોહીનું સેવા ભાવિક માણા ભાઈ અમારી. વાહ ભાઈ વાહ, જય માં મેલડી.
તો પાપ કર્યા હોય ને
પાપ તમે હારે છો ને એટલે પાપ થઈ જાય ભાઈ.
તે પાપ કર્યા જોઈ ભાઈ, તને તો હું રગ રગથી જાણું.
આનો ડાભી ચા વાલો.
ચાય ચાય
ઘડીક તો છે, મને તો ભરવા દે.
આ શું કા ભરે?
મને નહીં લેતો પેલા, મને લેતો નહીં.
આ તું ભાઈ તો ખરી.
આવી ગયો હવે શું છે?
સુખો ના મળે, સુખ તરત લેવાનો. ઓલો જી શું કરે? આનંદો આનંદો.
અહીં જોઈ, અહીં પેલી અહીંયા જોઈ, અહીં અહીંયા નીચે રે, અહીંયા નીચે.
બિલ્લુ હું એમાં આવી આવું ને કુલદીપભાઈ માવો બનાવે છે. કાના કોહિનૂર સુખા
સુખો બદમાશ.
અમને જ લેવાનો
રામો કેમેરો કેતો.
તો નથી.
તો મિત્રો ચા ની પ્રસાદી લઈ લીધી છે આકાશી મેલીમાં અને બધા બેઠા છે. માવો બાવો મસાલો ખાઈ લીધો છે. બધા ભાઈબંધ દોસ્તારો બેઠા છે અહીંયા. હવે દાદા ક્યાં જવું છે બોલ?
હવે આ એક ભાઈને ફોટો પાડવાનો છે, ફોટો પડી ગયો.
તો ફોટો પાડવો છે? એમાં રોવા શું મીડો? એમાં રોવા શું મીડો તું?
એ
એ જો બ્લોગમાં એને એક તો આવવાનું નતું ને તમે બધા આવું કરે.
હે હવે આપણે જનતાબાગમાં ક્યાં જવું છે?
જાવું.
એમાં જવું છે ને પાછું
દાદુ જાલિમ
સુખાન પેલા. સુખો મિત્રો ના પડે મને Vlog લેતો નહીં, સુખાન પેલા લેવાનો.
બરોબર છે, આને જ પેલા લેવો જરૂરી છે. કેમ કેમ
તું વિડીયો બનાવતો કેમ બંધ થઈ ગયો એ તો કે?
કોણ હું ચા પછી હવે બંધ કરી દીધું.
તો મિત્રો અમે આકાશી મેલીમાંથી નીકળ્યા ને તો અહીંયા રસ્તામાં લોકેશન આવતું હતું એક મસ્તીનું. તમે જુઓ એક લોકેશન, પાણી પાણી બધું છે. વાતાવરણ મિત્રો કાંઈ ન ઘટે. તો ચાલો ફટાફટ અહીંથી નીકળીએ, કેમ કે મિત્રો આવ્યો ને 10-15 મિનિટ થઈ ગઈ છે. ફોટા બોટા પાડી લીધા બધાએ, તો આગળ જઈએ.
આમાં કાંઈ ફેર નથી બતાતો હવે.
એમ તો મને ખબર છે, પણ હું
હું છું
કેમ પાણીમાં
ખબર છે પણ બોલાય નહીં.
હું સ્ટેમ હું છું એ કે
સાવી ખોવાઈ ગઈ ગાડીની.
કોની
ગાડીની કોઈ
સાવન નહીં, સુખો બદમાશ ભાઈ.
ચોર ચોર
આવી કાંઈ શું છે?
આપણું કહી દે ઇન્સ્ટામાં આઈડી વહી ગઈ, કોઈ ફોલો ન કરે.
હા કઈ દે કઈ દે.
તું કહી દે, મારે નો કહેવાનું.
હા કે
ના ના મારે કઈ આઈડી બંધ થઈ ગઈ છે.
હવે આ નવી આઈડી બનાવી, એમાં સાવન ઠાકોર નામ છે એનું. પેલાની આઈડી વહી ગઈ છે, એમાં કોઈ ફોલો ન કરતા. આમાં 300 350 ફોલોવર છે, એ એમાં અંદર ફોલો કરજો.
એમણે કેવું એ કેવું કીધું બોલો એને. ઈ કે મારી આઈડી કે વહી ગઈ છે, એમાં કોઈ ફોલો ન કરતું. તો મિત્રો અમે પહોંચી ગયા જનતાબાગમાં. ટિકિટ લઈ લઈ.
હાલે બધા ઉભા રહો ઘડીક ખમો. ફાઇનલી જનતાબાગ મિત્રો, જનતાબાગમાં કીધું આવું આવું કરું પણ સેટિંગ નતું આવતું. આ તો ગમે એમ કે પૂગી ગયા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હવે તમને બધું તમને અંદર બધું દેખાડું,
બાજુમાં બે સાલા, બાજુમાં બેહવા વાળા મારે નથી કેવું.
એ બધું રહેવા દે.
આ બધું જનતા માટે જ છે ભાઈ.
જનતા જનતા આયા લાગે કે
એક્ઝેક્ટલી સૂર્ય મારી પાછળ છે, હું સૂર્યની આગળ છું. એ મહિલા, આ બાજુ તો આય. એ મહિલા,
આયા તું કાક પબ્લિક ને કે કાક નવું કાક કે
હું તો હું કહું પબ્લિક ને
તું વિડીયો બનાવવાનું ચાલુ કરી દે, બીજે કઈ રહેવા દે. અમે પછી તમારા વિડીયો જોતા હોય.
કહેજો મારા વિડીયો ગમે તો કરી દઉં ચાલુ. આમાં હોય હું કોને કાનો વે.
હાલો ડાબી
ટૂંક સમયમાં અમે બી શરૂ કરવાના છે. તો
કેટલા ક્રિએટર નું કાંઈ કીધે, ક્રિએટર નું કહી દે પેલા હેઠે બે.
અમારી ચેનલ આવશે, ટૂંક સમયમાં અમારી ચેનલ આવશે વ્લોગની, તો તમે બધા સપોર્ટ કરજો.
હા
દિલથી તમારો આભાર. અને આ ભાઈબંધ મારો જ ભાઈબંધ છે, આને સપોર્ટ કરજો.
હા
ઓલા પણ કે બર્થડે ઉજવે છે ત્યાં જઈને કે ફાઇનલી ગાઈસ અહીંયા કે
હા બોલો થોડોક આમ
ફાઇનલી ગાઈઝ,
હવે ભાઈ ભાઈ બોલ ફાઇનલી ગાઈસ.
ફાઇનલી ગાઈઝ નથી, મને એવું તો મને બહુ નથી આવડતું, પણ તમને અહીંયા બે નોળિયા બતાવું.
હા આવડી બોલ. હાલો
પેલો અહીંયા રહ્યો.
મિત્રો, ફોટો વિડીયો ઘણા શૂટ કરી લીધા બધાએ. ઓલા પણ બધા બેઠા છે ત્યાં, બધા એ બેઠા. મેં કીધું અહીંયા હું શું કહેવાય સિનેમેટિક સીન લેવા આવ્યો ને, તો મેં કીધું આ કાદી ક્લિપ અહીંયા કાઢી લેવી. જો ફોન નંબર 5 રૂપિયા મિત્રો ઘણું ખરું જોવા મળે, એટલે 5 રૂપિયા ટિકિટ છે ખાલી અહીંની, પણ મજા આવે એવું છે વાતાવરણ. જોવો તમે, આ તો સન્ડે છે ને પબ્લિક ઓલા આપણે ઘણું છે, પણ ત્યાં આપણે શું જવું ત્યાં, તો બેઠા છે શાંતિથી, મજા આવે. મસાલો બસાલો ચડાવ્યો છે, શાંતિથી બેઠા છીએ હવે. આમ ફૂલ બૂલ તમે જુઓ, એકવાર તમને ફૂલ બતાવું.
તો હાલો હવે ઘરે બેસવી પર ઘરે ભાગવી. મિત્રો હું ત્યાં બેઠો હતો ને તો મને શું અહીંયા કાંઈ છે નહીં, પણ અહીંયા એક મંદિર છે, જુઓ તમે, ખબર નહીં કોનું હોય. તો જોવી ખરી અહીં છે. અમે તો અહીંયા દિવાલ છે આડી, આંગણવાડી, આપણી આંગણવાડી. અહીંયા તો મંદિર છે, દિવાલ છે, દિવાલની ઓલી સાઈડ છે મંદિર. કોણ હોય કોને આપણે નથી ખબર. ઓલા બી ક્યાં જાય છે? આમાં મિત્રો હાલવામાં ધ્યાન રાખવું પડે, ક્યારે અમારે ક્યાં આવીએ એ ખબર ન પડે. લોકેશન જો સુકૂન મળે મિત્રો, એવું લોકેશન છે આ. હાલો તો આગળ જઈએ મિત્રો. પબ્લિક તો છે પણ પબ્લિક બધું આમ છે, પબ્લિક તમને દેખાતું છે, બધું આમ છે. અમે નોખા આટા મારવી છે. ચાલો પાછા આપણે હતા અહીંયા ગયા જવી. તો મિત્રો બધા ઘરે આવી ગયા, અમને ખબર નથી બધા આવી ગયા. છેલ્લે હું સુનો બે બધા. તો ચાલો આપણે ગાડી ગાય સ્ટાર્ટ કરીને આપણે ઘરે જવી. તો જવું છે કે કાંઈ કામ છે?
ઘરે જવાનું ને.
ચાલો ફટાફટ ઘરે જઈએ. તો ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા જનતા બાગીથી મસ્ત મજાના. અને આવીને કાંટામાં વાગ્યા કેટલા એ જુઓ તમે, 8 વાગ્યા આવ્યા. અમે નાસ્તો બાસ્તો કરીને આવ્યા હતા. અને એ ટાટી કે શું છે?
હા, ટીવી જોઉં છું. મારો એ તો શોખ ને આમાંનો એવું ન લેતો.
તો મિત્રો આજનો Vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ Vlog માં.